હાટકેશ સેવા મંડળ અંબિકા મહિલા મંડળ દ્વારા ગુરુપૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ નાગર જ્ઞાતિના ધોરણ દસ અને ધોરણ બારમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ સીએની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને સન્માનવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્ઞાતિના આગેવાન રમેશભાઈ વૈદ્ય, પંકજબેન વોરા, મલ્લિકા રમેશભાઈ અંતાણી, ધરવીર ધોળકિયા, તુષાબેન ધોળકિયા, હેમાંશુ અંતાણીના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમમાં ગુરુવંદના કરવામાં આવી હતી. ત્યારબાદ વિભાકરભાઈ અંતાણીએ પ્રસંગ પરિચય આપ્યો હતો. સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. નાગર મંડળના પૂર્વ પ્રમુખ પ્રતીકભાઈ ધોળકિયા અને વર્તમાન પ્રમુખ રુચિરભાઈ વૈષ્ણવનું વિશેષ સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. વિભાકરભાઈ અંતાણીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મારું નામ વિભાકરભાઈ અંતાણી, હું હાટકેશ સેવા મંડળનો પ્રમુખ છું. આજે ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ નાગરનાતીના ધોરણ દસ અને બારમાં પંદર વિદ્યાર્થી એ વનમાં, ચાર છોકરા સીએમાં અને નાગર મંડળના વર્તમાન અને પૂર્વ પ્રમુખનું સન્માન કાર્યક્રમ હટકેશના તંત્રી શ્રી અવિનાશભાઈ, રમેશભાઈ વૈદ, મહિલા પ્રમુખ શ્રી જયશ્રીબેન, હસમુખભાઈ, અનુપમભાઈ વગેરેના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો. તમામ બાળકોએ સો ટકા હાજરી આપી છે અને આજે ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય માજીબાને વંદન કરી પુષ્કળ નાગરનાતીના છોકરાઓ આજે અહીંયા આવ્યા, એનો મને આનંદ થાય છે. અને મારા ખ્યાલ મુજબ વર્ષો પછી ધોરણ બાર અને દસનું પરિણામ અને સીએ જે ઓગણીસ જણા પાસ થયા છે એનું હું અભિનંદન આપીશ. હું અભિનંદન આપીશ પી કે હોરા સાહેબને હોય, પરિમલભાઈ હોય કે ઉમાકાંતભાઈ હોય, એ જે નાતીની સેવા કરી ગયા. અત્યારે વર્તમાન પૂર્વ મંત્રી પણ એ ઊભા છે પૂર્વ, એટલે અહીંયા કામગીરી બધા કરી છે. બધા છોકરા હાજર રહ્યા, વાલી રહ્યા છે, લોકોનો ખૂબ પ્રેમ મળ્યો છે. એટલું જ નહીં, આપણા માધ્યમ દ્વારા હવે પછીનું પરિણામ નાગરનું સુંદર આવશે. એટલું જ નહીં, રાત્રિ પૂજા દરમિયાન એના વાલીને પણ શ્રી ધર્મેશભાઈ ત્રિવેદીને જયદ્રથભાઈએ ખાસ અંબાજીની અને વડનગરની ખેસ એને આપી છે, ગીતાના પુસ્તકો આપ્યા છે. એટલું જ નહીં, આ વિદ્યાર્થી જીવનમાં એટલા આગળ વધશે કે હવેનું જે પદ અમારું છે એ મને ચોક્કસપણે ખ્યાલ છે કે હવે નાગરનાતીનું થોડું ગૌરવ વધ્યું છે. છોકરાઓ ખૂબ કામ કરે છે. જોગાનો જોગ કાલે ગુરુ પૂર્ણિમા, હે એવા વડીલ એકાણું વર્ષના શ્રી મનસુખભાઈ અંતાણીનું પણ એનું સન્માન કરશું. ખારી નદી ખાતે માજીબાનું ગુરુપૂજન કરશું. અને અત્યારે આપ જોઈ રહ્યા છે કે વિશાળ સંખ્યામાં બાળકો, વાલીઓ હાજર રહ્યા છે. અને કાલે અમારા નાગર મંડળનો જોગાનો જોગ એકસો આઠનો મિલાવડો છે, ત્યારે હું ગુજરાતના અમારા વડીલો નાગરો બધા જે અભિનંદન રહ્યા છે. જયશ્રીબેન હોય, અવિનાશભાઈ હોય, હસમુખભાઈ હોય, કલ્પનાબેન હોય, હેમાંશુભાઈ હોય, અક્ષયભાઈ હોય, આશાબેન હોય કે જીતુભાઈ હોય કે કલ્પનાબેન હોય, બધા અહીંયા સેવા તનમનથી કરી છે, એનો હું આભાર માનું છું. આભાર વિશેષ તમારો કે અમૂલ્ય સમય કાઢીને તમે આ બાળકોને પ્રોત્સાહિત કરવા બતાવ્યા છે એ બદલ એનો અને અમારા પ્રચાર મંત્રી હું આશીષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.